Narmada જિલ્લાના કેવડિયા ખાતે સરદાર સરોવર ડેમ પૂર્ણ સપાટી 138.68 મીટર સુધી છલોછલ ભરાયો છે. ડેમમાં હાલ 42,408 ક્યુસેક પાણીની આવક છે. ડેમમાંથી હાલ 5,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી મુખ્ય કેનાલમાં 4,364 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ટર્બાઇન મારફતે 40,930 ક્યુસેક પાણીની જાવક છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા ડેમ પર 12:39 અમૃત મુહૂર્તમાં બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે નર્મદા નદીના નીરને ચુંદડી, શ્રીફળ, કંકુ, ચોખા અર્પણ કરીને પૂજા કરી હતી અને નર્મદા નીરના વધામણા કર્યા હતા. તેમજ નર્મદા માતાની આરતી ઉતારીને પ્રાર્થના કરી હતી. ઉલ્લેખનીય છે કે વરસાદની મોસમમાં નર્મદા ડેમના દરવાજા 33 અલગ અલગ દિવસો પર ખોલીને તારીખ 10 ઓગસ્ટથી 27 સપ્ટેમ્બર 2024 સુધીમાં કુલ 77,39,786 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું.